કતારગામ વિસ્તારમાં રહેતી એક પંદર વર્ષીય કિશોરીનું અમરોલીમાં રહેતી તેની એકવીસ વર્ષીય પ્રેમિકાએ અપહરણ કરી તેની સાથે શરીર સંબંધ પણ બાંધ્યા હતા, જેથી પોલીસે પ્રેમિકા વિરુદ્ધ સૃષ્ટિ વિરુદ્ધનો ગુનો નોંધી ધરપકડ કરી છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કતારગામ વિસ્તારમાં રહેતી કિશોરી મૂળ નેપાળની છે. તે પહેલા પરિવાર સાથે વાપીમાં રહેતી હતી અને હોટલમાં હાલ અમરોલી ખાતે રહેતી એકવીસ વર્ષીય પશ્ચિમ બંગાળની યુવતી સાથે નોકરી તે કરતી હતી. ત્યાંથી બંને એકબીજાને ઓળખતા હતા. લોકડાઉન દરમિયાન હોટલ બંધ થતાં જ પરિવાર સુરત આવી જવા પામ્યો હતો. દસ દિવસ પહેલા કિશોરી ગુમ થઈ ગઈ હતી, તેથી તેના પિતાએ કતારગામ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા આરોપી વિરુદ્ધ અપહરણની ફરિયાદ નોંધાવી હતી. કિશોરી પાસે ફોન હતો, તેથી પોલીસે તેના ફોનના આધારે તપાસ કરતા તેનું લોકેશન અમરોલી આવાસ આવતું હતું અને એક નંબર પર કિશોરી સતત વાત કરતી હોય તેવું જણાવ્યું હતું. તેથી પોલીસે ત્રણ દિવસ સુધી અમરોલી આવાસમાં તપાસ કરી ત્યાંથી પશ્ચિમ બંગાળની યુવતીને પકડીને તેના કબજામાંથી કિશોરીને મુક્ત કરાવી હતી. બંનેને પોલીસ સ્ટેશને લાવ્યા ત્યારે બંગાળી યુવતીએ પોલીસને કહ્યું હતું કે કિશોરી તેની પ્રેમિકા છે અને તેની સાથે જ તે લગ્ન કરવા માગે છે. બંનેએ જણાવ્યું હતું કે તેમણે શરીર સંબંધ પણ બાંધ્યો હતો. તેથી પોલીસે બંગાળી યુવતી વિરુદ્ધ સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની કલમ ઉમેરી છે. અહીંયા ઉલ્લેખનીય છે કે બે મહિના પહેલા પણ વાપીમાં કિશોરી બંગાળી યુવતી સાથે કોલકાતા ભાગી જવા પામી હતી. બાદમાં પખવાડિયા પછી પરત આવી હતી. ફરી એકવાર આ ઘટના બનતા પરિવારજનોની પોલીસ ફરિયાદ કરી છે. Azhar Qureshi, G ten news.